જેતલપુરથી ચોસર જવાના રોડ ઉપર આવેલા તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા અસંખ્ય માછલીઓ મરી ગઈ છે, જેને લઈને સ્થાનિકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Jetalpur ગામથી ચોસર ગામ જવાના રોડ ઉપર આવેલી રોહિદાસ સોસાયટીના નાકે આવેલા તળાવમાં અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા અસંખ્ય માછલીઓના મોત નિપજ્યા છે. તેમજ સોસાયટીના રહીશોને દુર્ગંધને કારણે શ્વાસ લેવો પણ મુશ્કેલ બની રહ્યો છે. અમદાવાદ ખેડા હાઈવે ઉપર આવેલા Jetalpur ગામના પાછળના વિસ્તારમાં રોહિત મહોલ્લો અને રોહિદાસ સોસાયટી આવેલી છે, જેના નાકા ઉપર આવેલા તળાવમાં અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે તળાવમાં રહેલી અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી છે. તેમજ તળાવમાંથી અસહ્ય દુર્ગંધ આવી રહી છે, જેના લીધે રહીશોને શ્વાસ લેવાનું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. ગતરોજ મહોલ્લામાં બેસણું હતું, જેમાં આવેલા લોકોને પણ આ અસહ્ય દુર્ગંધને કારણે રૂમાલથી મોઢું ઢાંકવાની ફરજ પડી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ તળાવના પાણીનો ઉપયોગ ખેતીમાં સિંચાઈ માટે કરવામાં આવે છે, ત્યારે આ તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડાતા રહીશોએ આ મામલે ગામના સરપંચ અને આરોગ્ય વિભાગને પણ રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં મહોલ્લામાં લગ્ન પ્રસંગો છે, જેમાં આવનાર મહેમાનોને તકલીફ ન પડે અને વહેલી તકે આ સમસ્યાનો નિકાલ થાય તેવી માંગ રોહિદાસ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.